હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું pavbhaji. બજારમાં મળે છે એના કરતાં પણ સારી અને ટેસ્ટી લાગશે, તમને સ્વાદિષ્ટ લાગશે. એમ પણ વરસાદમાં ના ખાવું જોઈએ તો તમારે ઘરે જ આ બનાવવાની, અને આ એકવાર બનાવશો તો તમે ઘડીએ ઘડીએ બનાવશો એટલી સરસ બનશે અને એટલી સ્વાદિષ્ટ બનશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા ઝીણા સમારેલા કેપ્સિકમ લીધા છે, ટામેટાં બાફેલા ફ્લાવર છે, બટાકા બાફેલા છે, વટાણા બાફેલા લીધા છે. ફ્રોઝન વટાણા પણ તમે લઈ શકો. ઝીણી સમારેલી ડુંગળી છે, ધાણા, લીલા મરચાંની પેસ્ટ કરી છે, લાલ મરચાંની બોરીને એની પેસ્ટ કરી છે અને મેં લસણની પણ અહીંયા પેસ્ટ કરી લીધી છે અને રેગ્યુલર જે આપણે મસાલા વાપરીએ છીએ તે મસાલા લીધા છે. તો ચાલો આજની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એકથી બે ચમચી જેટલું તેલ લીધું છે અને એમાં આપણે બટર ઉમેરીશું. બટર વગર આપણી pavbhaji ના બને. હવે એમાં થોડું જીરું ઉમેરીશું અને એને સાંતળી લઈશું. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી, મેં અહીંયા બે એક જેટલી ડુંગળી લીધી હતી, તમે તમારી રીતે લેવી. હવે આપણે એને બેથી ત્રણ મિનિટ જેવું સાંતળી લેવાનું. હવે આપણે કેપ્સિકમ ઉમેરી દઈશું. ઝીણું સમારેલું કેપ્સિકમ લેવાનું તમારે અને એને પણ આપણે બેથી ત્રણ મિનિટ જેવું સાંતળવાનું રહેશે, જેનાથી એની કચાશ દૂર થઈ જાય. હવે આપણે જે બટાકા બાફેલા છે તે તેમાં ઉમેરી દઈશું. થોડા મેશ કરીને તમારે ઉમેરવાના. હવે આપણે ટામેટાં ઉમેરી દઈશું. એમાં મેં અહીંયા મીડિયમ સાઇઝના બેથી ત્રણ ટોમેટોઝ લીધા હતા. હવે આપણે એમાં બોઇલ વટાણા, તમે અહીંયા ફ્રોઝન પણ ફ્રોઝન તમારે બાફવાના નહીં, એમ જ ઉમેરી દેવાના. હવે આપણે થોડે ધાણા ઉમેરી દઈશું. ધાણાની દાંડી પણ તમે અહીંયા કાપીને નાખી શકો છો, તેનાથી પણ સ્વાદ એવો સારો લાગશે. ફ્લાવર બાફેલું છે તે ઉમેરી દીધું છે. ફ્લાવરને તમારે જુદું બાફવાનું, પ્રેશર કૂક નહીં કરવાનું. હવે થોડી આપણે એમાં હળદર ઉમેરી દઈશું અને ધાણા જીરું પાવડર બેથી ત્રણ ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે એટલે થોડું વધારે લઈશ, તમારી તીખાશ પ્રમાણે લેવાનું. હવે pavbhaji મસાલો બેથી ત્રણ ચમચી જેટલો ઉમેરીશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડી કસ્તુરી મેથી અમે અહીંયા ઉમેરી છે, તમારે ઉમેરવી હોય તો તમે ઉમેરવી, એનાથી પણ સારો એવો સ્વાદ લાગશે. હવે ત્રણથી ચાર મિનિટ જેવું તમારે એને મિક્સ કરી લેવાનું સારી રીતે. મીડિયમ ફ્લેમ પર જ તમારે એને કરવાનું. જો તમારી પાસે મોટો તવો હોય એમાં પણ તમે કરશો તો પણ pavbhaji સારી બનશે. હવે આપણે જે લાલ મરચાં સૂકા હોય છે એને ગરમ પાણીમાં બોળીને એની ક્રશ કરી લીધા હતા, મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે, તેની પેસ્ટ ઉમેરીશું. હવે લસણની પેસ્ટ ઉમેરીશું. લીલા મરચાં મેં અહીંયા ચારથી પાંચ લીધા હતા તીખા, તમારે તીખાશ પ્રમાણે લેવાના અને એને સારી રીતે હવે મિક્સ કરી લેવાનું ફરીથી.
તમે આ જ રીતના જો બનાવશો તો તમારી પાવભાજી બજાર કરતાં પણ ખૂબ જ સારી લાગશે. હવે આપણે એને મેશ કરતા જઈશું. ધીરે ધીરે એને મેશ કરવાનું અને ગરમ પાણી એમાં ઉમેરવાનું. તમારે ઠંડુ પાણી નહીં નાખવાનું. જો ગરમ પાણી ઉમેરશે તો એનો કલર પણ જળવાઈ રહેશે અને એનો સ્વાદ પણ જળવાઈ રહેશે. આ રીતના મિનિમમ આપણે પાંચથી છ મિનિટ જેવું કરીશું. ફરીથી પાણી ઉમેરીશું. જરૂરિયાત પ્રમાણે તમારે પાણી ઉમેરતા જવું. જેટલી થીક તમારે પાવભાજી જોઈએ, પાતળી જોઈતી હોય તો પાતળી, એ પ્રમાણે તમારે અંદર પાણી ઉમેરવું, પરંતુ બોઇલ કરેલું, ગરમ કરેલું જ પાણી ઉમેરવાનું રહેશે. જો આટલી પાતળી મેં રાખી છે, તમે તમારી રીતે જોઈ લેવાની. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ફરીથી આપણે ચાખી લેવાનું, પછી એમાં મીઠું ઉમેરી દેવાનું. તો હવે આપણે એની પર એક વઘાર નાખીશું, તળી કે એ છે તે નાખીશું. તેના માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે. એક ચમચી જેટલું આપણે એમાં બટર ઉમેરીશું. જે લસણની પેસ્ટ હતી તે આપણે અડધી ચમચી જેટલી એમાં ઉમેરી છે અને પાઉંભાજી મસાલો અને કશ્મીરી લાલ મરચું, જેનાથી કલર એવો સારો પકડાઈ જશે. હવે સારી રીતે એને આપણે ભાજીમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે એમાં ફૂડ કલર નહીં નાખવાનો. જો તમને કલર જોઈએ તો તમારે બીટ થોડું નાખી દેવાનું છીણીને અથવા તો બાફીને નાખવાનું, તો એનાથી કલર પકડાઈ જશે. હવે થોડા ધાણા અને બટર નાખીને આપણે એને ફરીથી મિક્સ કરી લઈશું. તો જો તમે જોઈ શકો છો, આપણી પાઉંભાજી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી થોડો લીંબુનો રસ ઉમેરીશું. વરસાદમાં ખાવાની તમને મજા પડી જશે એવી પાઉંભાજી બની છે. તમે ઘરે જરૂર ટ્રાય કરજો. હવે આપણે પાઉં શેકી લઈશું. થોડું બટર લઈને એમાં થોડો પાઉંભાજી મસાલો, થોડું લાલ મરચું અને થોડા ધાણા ઉમેરી દઈશું. આની જગ્યા પર તમે પેલી જે આપણે પાઉંભાજી તૈયાર કરી છે તે પણ ઉમેરી શકો છો. અને પાવને સારી રીતે બંને બાજુથી શેકી લેવાના. થોડું બટર ઉપરથી ફરીથી ઉમેરીને તમને જે પ્રમાણે બટર ગમતું હોય ખાવાનું એ પ્રમાણે એટલું બટર લેવાનું. તો જો આપણા પાઉં પણ હવે રેડી છે. આપણી ભાજી તો રેડી થઈ જ ગઈ હતી. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. જે ટાઈમે ખાવાનું હોય એ ટાઈમે બી તમે થોડું ગરમ કરીને તમારે લેવાની. જો તમને લાગે કે થોડી જાડી થઈ ગઈ છે તો પાછું ફરીથી તમારે થોડું ગરમ પાણી કરીને અંદર ઉમેરી દેવાનું, તો એનાથી સ્વાદ એવો જળવાઈ રહેશે. ઉપરથી બટર અને ધાણા નાખીને આપણે એને લીંબુ, ડુંગળી, સલાડ સાથે એને સર્વ કરીશું. તો જો આપણે યમ્મી યમ્મી પાઉંભાજી તૈયાર છે. Thank you.